રાજકોટ જિલ્લાના પાટણવાવ બાદ હવે જામકંડોરણાના ધોળીધાર અને જેતપુરના ઉમરાળી ગામે અજ્ઞાત જંતુનો આતંક જોવા મળી આવ્યો છે. ધોળીધારમાં 3 લોકોને ઝેરી જંતુ કરડતા આરોગ્ય શાખા દોડતું થયું છે. આ 3 લોકોને અજ્ઞાત જંતુ કરડતા ગોંડલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ધોળીધાર ગામમાં પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, હંસાબેન ધીરુભાઈ કુંવાડિયા અને નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયાને અજ્ઞાત જંતુ કરડતા ગોંડલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. તો પાટણવાવ બાદ હવે જામકંડોરણાના ધોળીધારમાં 3 કેસ અને જેતપુરના ઉમરાળી ગામમાં જંતુ કરડવાના કેસ બનતા આરોગ્ય શાખા સતર્ક બન્યું છે. અજ્ઞાત જંતુ કરડ્યા બાદ 2 કલાક બાદ બળતરા અને લાલ ચોકઠા થતા હોવાનું દર્દીનું કહેવું છે. ત્યારે ઝેરી જંતુ કરડ્યા બાદ પગમાં ફોલ્લા પડી અને રસી દર્દીને અસહ્ય પીડા ઉપડે છે. આ બનાવને પગલે આરોગ્ય શાખા દ્વારા ગામમાં દવાનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે અને હવસ રાજકોટ મેડિકલમાંથી રિપોર્ટ આવ્યા બાદ કયા પ્રકારનું બેક્ટેરિયા છે ખબર પડે. આ અજ્ઞાત જંતુ પાટણવાવમાં થોડા દિવસ પહેલા 5 લોકોને કરડેલ હતું. હવે ત્યારે હવાઈ જામકંડોરણાના ધોળીધારમાં 3 લોકોને, જેતપુરના ઉમરાળી ગામમાં એકને આ અજ્ઞાત જંતુ કરડેલનો બનાવ સામે આવ્યો છે. અજ્ઞાત જંતુ કરડવાના બનાવો વધતા આરોગ્ય શાખા સતર્ક અને લોકોમાં ભય જોવા મળી આવ્યો છે.
વિવેકભાઈ બારોટ.
બારોટભાઈ, તમે આજે ધોરણધારમાં કેટલા દર્દીઓ અને કઈ પ્રકારની બીમારી છે અને જંતુ કઈ પ્રકારનું કરડવાથી શું થાય છે?
કુલ હાલમાં 3 દર્દીઓ છે. 2 દર્દીની હાલત સારી છે, અત્યારે તબિયત ખૂબ સારી છે. એક દર્દી એટલે સારવાર હેઠળ છે અને આજે પણ થઈ જશે, રજા થઈ જશે. અને દર્દીને અજાણ્યા જીવજંતુ કરડવાથી 2થી 3 કલાકમાં સોજો આવે છે, તાવ આવે છે અને પાણી ભરાઈ જાય છે અને રસી થઈ જાય છે. એટલે આથી કોઈ સારી હોસ્પિટલમાં પ્રાઇવેટ આગળની સારવાર લે તેવી સૂચના આપવામાં આવે છે દર્દીઓને.
હાલ ફરિયાદમાં શું શું આવે છે અને કઈ પ્રકારનું જંતુ આવે છે અને કેટલા દર્દીઓ છે ધોરીધારમાં?
હાલમાં કુલ ટોટલ 3 દર્દીઓ સારવાર હેઠળ છે. 2 દર્દીને આવી ગયા, ઘરે આવી ગયા છે અને એક દર્દી એડમિટ છે અત્યારે ગોંડલ પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને એમને તાવ આવે છે, બરાબર, પગમાં સોજો આવે છે અને લાલાશ પડતા ફોડાઓ થઈ જાય છે.
દર્દીઓના નામ બોલી જશે?
દર્દીઓના નામ છે પ્રભાબેન ગોવિંદભાઈ રાણપરિયા, નાનજીભાઈ લાલજીભાઈ રાણપરિયા અને એકનું નામ છે ધીરુબેન હંસાબેન, શું કે ધીરુભાઈ, હંસાબેન ધીરુભાઈ કુવાડિયા.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.